નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાદરણ પોલીસ સ્ટેશન ખાતે ચોરીનો ગુનો નોંધાયેલ હોય તે ચોરીના મુદ્દામાલ સાથે એક ઇસમની ધરપકડ કરતી વડોદરા શહેરની ગોરવા પોલીસની ટીમ.
વડોદરા શહેરમાં તથા આજુબાજુના જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ નોંધાયેલ હોય તે અનડિટેક ગુનાઓ શોધી કાઢવા તેમજ મિલકત સંબંધી ગુના બનતા અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ભાદરણ પોલીસ સ્ટેશન ખાતે ચોરીનો ગુનો નોંધાયેલ તે ચોરીની મોટરસાયકલ સાથે એક ઈસમને પકડી અનડિટેક ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેરની ગોરવા પોલીસની ટીમ. પકડાયેલ આરોપીનું નામ સુરેશભાઈ જશવંતભાઈ પડિયાર તેમ જાણવા મળેલ છે તથા આરોપી પાસેથી મોટરસાયકલ જેની કુલ કિંમત રૂપિયા ચોસઠ હજાર તે કબજે કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.